ના, ચાલુ છે, ચાલુ.
આજે અઠવાડિયા ઉપરાંત સમય વીતવા છતાં અમારા રડોસણ ગામમાં કોઈ ક્રમ મુલાકાત લીધેલ નથી. અમારા ગામમાં ગરીબોને ખાવાના ફાંફા પડી રહ્યા છે. હજી કોઈ કીટ વ્યવસ્થા કરવામાં આવી નથી. અઠવાડિયાથી લાઇટ નથી. મોબાઈલના ટાવર બે દિવસથી ચાલુ થયા છે, પણ ચાલુ થાય બંધ થાય એવું રહે છે. જાણ કરવી તો કોને કરવી? સરપંચ એક જાગૃત હોય પોતાની રીતે પોતે સેવા આપી રહ્યા છે. કેટલાક લોકો તો ખાધા અને પાણી વગર બેઠા છે. ગામમાં પીવાના પાણીનો મોટો પ્રશ્ન ઊભો થયો છે. ગામની પશ્ચિમ દિશામાં પ્રાથમિક શાળાથી પશ્ચિમ દિશામાં દરબારવાસ, ભજણિયાવાસ, ઠાકોરવાસ અને દલિતવાસના ઘરોમાં હજી પણ પાણી ભરાયેલા છે. આ પાણી કાઢવા માટે સરકારશ્રી યોગ્ય વ્યવસ્થા કરે. બહેન દીકરીઓને બહાર નીકળવાનું બહુ તકલીફ પડી રહી છે અને સરકારશ્રી સત્વરે લોકોને ગમે રાહત આપે અને પાણી નિકાલ માટેની યોગ્ય વ્યવસ્થા આજે જ કરે એવી સમગ્ર ગ્રામજનોની માગણી છે. સર્વેની ટીમો આજ દેખાઈ રહી છે. આટલા દિવસ સુધી કોઈ આ ગામમાં ફરક્યો નથી, કોઈ કીટ વ્યવસ્થા નથી. ગામમાં ખૂબ જ વરસાદની તારાજી થઈ છે. કેટલાય પશુઓ મરી ગયા છે, કેટલાયના ઘરો પડી ગયા છે. હવે પશુઓ તો કોઈ ખેંચી નાખી દીધા, કોઈ દાટી દીધા. આજે આવેલ ટીમ કે છે અમારે પીએમ કરવો છે પશુઓનો. પશુઓનો પીએમ કરવા દાટેલા પશુઓને કેવી રીતે બહાર કાઢવા, પાણીમાં ગરકાવ દે, જેથી સરકાર સહી રાહત દરે ગમે તે રીતે આ માટે યોગ્ય વ્યવસ્થા કરે, પાણી કાઢવાની વ્યવસ્થા કરે અને ગરીબ લોકોને પુરવઠો પૂરો પાડે, પાણી પૂરું પાડે અને સત્વરે લાઇટ ચાલુ કરે એવી સમગ્ર ગ્રામજનોની માગણી છે.
ધન્યવાદ. બીજા કોઈને બોલવું હોય તો કે.
તો તમે બોલો તો તો ભજન કેમ ન જાય?
તમારે બોલો.
ના માને. બોલ્યા ના વ્યાજ થાય.
હા,
હમણાં હમણાં
ના, ચાલશે.
ઇટોળા ઇટોળામાં
ઇટાલિક છે.
રિક્ષાને ફોટો લેવાનો હતો ને, આમ તો ઓળખાતી નહીં બધી. લેતો હતો પેલો ત્યાં પાણીની અંદર
નાગ પણ એ બરાબર છે.
એક બૈરું બોલાવવા હેડો.
હા, બોલો હવે.
આખા તાલુકા પોતે રિક્ષા રાખી એટલે આખા તાલુકા વાળા કે.
નસીબભાઈ, લાઈવ છે એટલે બોલો.
આવો તો દેખાતો ફોટો લઈ લો.
અત્યારે રડોની પરિસ્થિતિ તો રડોસણની પરિસ્થિતિ વિકટ છે, કારણ કે આજ દિવસ સુધી કોઈ તંત્રના અધિકારી કોઈ આવ્યા નથી અને લોકો પણ બહુ
એક બાયડી ગમે તે કોળા ભલે નાખ દાખલ થઈ, અમારા ઘરમાં ખાવાના દાણા પાણા બધું પાણીમાં તણાઈ ગયું છે.
વરસાદમાં હેરાન થઈ રહ્યા છે.
કોઈ સરકારે કોઈ અમને હરી વ્યવસ્થા આલી નથી.
આપ જોઈ રહ્યા છો.
હા, અહીંયા બોલા વાંધી ના.
જીવ બચાવવા ઘર મારા નીકળી ગયા, તને હું બધું બોલો.
બોલો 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 બોલો.
આ વરસાદમાં તમે બધા ચલો,
ઘણા હેરાન છે, ઘણા હેરાન છે. છોકરાને ઢાળીએ પડી ગયા. અમારે જે ક્ષેત્રમાં ભાગરા છે તો પાડી તણાઈ જી, દસ હજાર નો સેમન તણાઈ ગયો. ચાર ઘરે આવીને સોખા દુકાનમાંથી, દરબારની દુકાનથી લાવીને સોખા રોતી ખાતા. દેણ રાજા વાય તે બાજરી ભેડી આલી, એ રોટલા વાતા નથી. ચાર પાંચ વખત રોટલો વણાતા તો રોટલો થાય છે.
પાણી સાહેબ પીવાનું.
કાલે રોડા જતા તે પડે એના ટકરા મને પાણીના બાટલા આલ્યા, કેમ કે પાણી મારા ગામમાં ઘણો મહેનત કરે તે ભરીને ટંકર આવે એટલે લૂંટી લે બસમાંથી.
તમારે કીટ બીજી કોઈ વ્યવસ્થા મળી કે
પાણીના બાટલા કાલે એક આલ્યા.
કોઈ નથી મળી. કાલે બધા ગયા હતા, બધા ના પાડે, કોઈ કોઈ છે જ નહીં.
આશાપુરા ભાભરથી આવતા જેને પાણીના બાટલા પાણી પીવા આલ્યા મને, બીજું કશું આલ્યું નથી.
એણે મને પાણી આવ્યું, બીજું કોઈ નથી આલે, કશું નથી આલ્યું.
અત્યારે ચોખા કાઢી કાઢીને આલ્યા નેહળેથી, એ બાપુ હતા ઘરે
પાણી ફરવાના રાંધી.
હજી કોઈ સરકારી સહાય કોઈ હજી મળી નથી.
એટલે. હા, કશું હજી મળ્યું નથી.
નથી ખાવાનું, નથી પાણી પીવાનું, પાણી પડ્યા.
આ ટ્રેક્ટર તે રોડે પલોટામાં ઊભા હોય ને આ દઈ દઈ પાછા થઈ જાય ટ્રેક્ટર.
નામ પૂછો ભાઈ.
તમારું નામ શું છે?
રાધાબેન.
બજાણીયા રાધાબેન બાબુભાઈ.
એ તો.
પંચાયતમાં આવે.
કાકા તો
હા.